વાત કરીએ કચ્છની, તો કચ્છના અબડાસામાં રેતી ખનન કે જ્યાં ખનન માફિયાઓ ઉપર રોક લગાવવી અત્યંત જરૂરી છે. ત્યારે કોઠારા નાયરો નદીમાં અમુક લોકો દ્વારા રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જ્યાં ખેતીવાડી વિસ્તારોમાં પાકોને પણ નુકસાન થઈ રહ્યું છે કે જ્યાં ફરી એકવાર જે ખનન માફિયાઓ બેફામ બન્યા છે. કચ્છ અબડાસામાં આ રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ખનન માફિયા ઉપર રોક લગાવવી અત્યંત જરૂરી છે, કારણ કે તેનાથી ખેતરોનું ધોવાણ પણ જાય છે. આ સાથે કોઠારા નાયરો નદીમાં અમુક લોકો દ્વારા આ રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. બેરોકટોક રીતે આ રેતી ખનન થઈ રહ્યું છે, ત્યારે આ રેતી માફિયાઓ છે તેના ઉપર ચોક્કસ કાર્યવાહી કરવી જોઈએ, જ્યાં ખેતીવાડી વિસ્તારમાં પાકોને પણ નુકસાન થઈ રહ્યું છે.
વરસાદનું ઘણું વરસાદ થયો છે, એને કારણે જો આ નાયરો નદી, કોઠારા ભેદી નાયરો નદીમાં રેતીનું ઉપાણ ગેરકાયદેસર થયો છે. લોખા તત્વોએ જો ઉપાડ્યું છે પોતાના ધંધા માટે, એને કારણે આ વાડીઓના બધા જેટલા ગામો છે, કોઠારા, ભેદી અને વાંકુ, ત્રણ ગામોનો જેટલો કપરો હતો એ આખો કપરા ધોવાઈ ગયો છે. એના કારણે વાડીના, કપાસના, ભૂતળીના બધાને નુકસાન થયેલ છે. અને આગળના વરસાદનું ઘણું વરસાદ થયો છે, એને કારણે જો આ નાયરો નદી, કોઠારા ભેદી નાયરો નદીમાં રેતીનું ઉપાણ ગેરકાયદેસર થયો છે. લોખા તત્વોએ જો ઉપાડ્યું છે પોતાના ધંધા માટે, એને કારણે આ વાડીઓના બધા જેટલા ગામો છે, કોઠારા, ભેદી અને વાંકુ, ત્રણ ગામોનો જેટલો કપરો હતો એ આખો કપરા ધોવાઈ ગયો છે. એના કારણે વાડીના, કપાસના, ભૂતળીના બધાને નુકસાન થયેલ છે. અને આગળના વરસાદનું ઘણું વરસાદ થયો છે, એને કારણે જો આ નાયરો નદી, કોઠારા ભેદી નાયરો નદીમાં રેતીનું ઉપાણ ગેરકાયદેસર થયો છે. લોખા તત્વોએ જો ઉપાડ્યું છે પોતાના ધંધા માટે, એને કારણે આ વાડીઓના બધા જેટલા ગામો છે, કોઠારા, ભેદી અને વાંકુ, ત્રણ ગામોનો જેટલો કપરો હતો એ આખો કપરા ધોવાઈ ગયો છે. એના કારણે વાડીના, કપાસના, ભૂતળીના બધાને નુકસાન થયેલ છે. અને આગળના વરસાદ.